નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાર્દિક સ્વાગત છે તમારું આપણી આ ચેનલમાં. તો મિત્રો, આજની આ ઘટનાઓ સાંભળીને તમારા આંસુઓને નહીં રોકી શકો. કંઈક એવી ઘટનાઓ છે તે તમે અંત સુધી સાંભળશો એવી નમ્ર વિનંતી છે બધા મારા ભાઈઓ તથા બહેનોને. અલગ અલગ ઘટનાઓ છે અને આજની હકીકત પણ છે. તો ચાલો જાણીએ, સાંભળીએ આજની ઘટનાઓ. કેવો ભયંકર છે આ સંસાર. માત પિતાની સેવા કરવી તો બાજુએ રહી, પણ શેષ જિંદગી પણ પ્રસન્નતાથી પૂરી કરવા દે તો આજના યુવાનોને આપણા સત સત ધન્યવાદ ઘટે. શ્રવણ પોતાના મા બાપને કાવડમાં બેસાડીને તીર્થ યાત્રા કરાવી, જ્યારે આજના સપૂત પિતૃભક્તો મા બાપને ઉચકીને સ્મશાને પહોંચાડે તોય બસ છે. આવા પુત્રોની કેટલીક ઘટનાઓ જોઈએ. પેલી ઘટના, થોડા સમયમાં પહેલાનો એક કિસ્સો જાણવા મળેલો કે કેન્સરની બીમારીથી પીડાતી માતાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. બે પુત્રોમાંથી એક પણ સપૂત સેવા કરતા તૈયાર નહીં. અંતે સમાજની શરમે વારા ફરતી એક એક દિવસ રહેવા તૈયાર થયા. માતાની બીમારી લંબાણી. થોડા દિવસોમાં કેસ ખલાસ થઈ જશે તેવી ગણતરી હતી, પરંતુ 2 મહિના નીકળી ગયા. દવા અને હોસ્પિટલનો ખર્ચ ભારે પડવા લાગ્યો. એક દિવસ બંને ભાઈએ તેનો ઉકેલ કરી દીધો. અડધી રાત્રે પૂર્વ યોજિત યોજના મુજબ બંને ભાઈઓ ભેગા થઈને માના મોઢામાં ડૂચો મારી પલંગના સળિયા સાથે બાંધીને ગળામાં સાડલો લપેટી સામ સામા છેડા ખેંચ્યા. માત્ર 5 જ મિનિટમાં માતાને વેદના મુક્ત બનાવી દીધી. બંને ભાઈઓ ઝંઝટમાંથી મુક્ત થયા. બીજી ઘટના, અમદાવાદમાં માણેક ચોકમાં કેટલાય નર નારીઓની મસાલેદાર વાનગીઓ આરોગવાની કતાર જામી હતી. સડસડાટ દોડતી મોટર એક લારી પાસે ઊભી રહી. ગરમા ગરમ વાનગીઓનો ઓર્ડર અપાતો ગયો. કિલકિલાટ કરતું યુગલ વાનગીઓને આરોગી રહ્યું હતું. ત્યાં જ તેના કાને એક કરુણ અવાજ અથડાયો, મા બાપ 3 દિવસથી ભૂખી છું.
કંઈક ખાવાનું આપો તો પેટની આગ બુઝાવું. યુવાન દંપતીને પોતાની વચ્ચે કોઈ દખલ કરે તે ગમતું ન હતું. ડોશીની વિનવણી ચાલુ હતી. યુવાને ત્રાસી આંખે જોઈ લીધું. તરત જ ડોશીને કપાળ ઉપર ડીશ ફટકારી. મોટર સ્ટાર્ટ કરી યુવાન દંપતી ત્યાં રવાના થયું. હાય ભગવાન કરીને ડોશીએ એકદમ બેસુધ બનીને જમીન પર પછડાઈ પડી. જ્યારે સહેજ સુધીમાં આવી ત્યારે પોતાને હોસ્પિટલમાં જુએ છે. પાસે એક યુવાન બેઠો છે. બેટા, આ હતભાગીને અહીં કોણ લાવ્યું? મને ફૂટપાથ ઉપર મરવા દેવી હતી ને? આટલું બોલતા ડૂમો ભરાઈ આવ્યો. માજી, ચિંતા ના કરો, તમે ફૂટપાથ ઉપર ગબડી પડ્યા ત્યારે હું ત્યાંથી પસાર થયો હતો. મને દયા આવી ને તમને અહીં લઈ આવ્યો છું. તમારું રહેઠાણ ને સગા સંબંધી ક્યાં છે તેને જાણ કરી દીકરા ઉપર આભને નીચે ધરતી માતાજીની વીતે કથા કહેવા માંડી. નાની ઉંમરમાં મારા લગ્ન થયા. 3 જ વર્ષમાં જ હું વિધવા બની. એક પુત્ર અને હું, મારા માટે કોઈ આશરો ન હતો. પિયરમાં સુખી હતા, પણ ભાઈના બદલે ભાભીનું ચલણ વધુ હતું. છતાં ભાઈ ભાભીથી છાની રીતે મને મદદ કરતું. મારો કલ્પેશ તે વખતે 6 મહિનાનો હતો. પેટે પાટા બાંધી મેટ્રિક સુધી ભણાવ્યો. થોડું ઘણું ઘરેણું વેચી કોલેજમાં મોકલ્યો. બીકોમ થઈ ગયો. ભાગ્ય જોગે બેંકમાં સારી નોકરી પણ મળી ગઈ. મને થયું હાશ, બધી જ આશા ફળી. અને એક દિવસ બેંકમાં જ નોકરી કરતી એક કન્યા સાથે લવ મેરેજ કરી લીધા. મારા કલ્પેશે કદી કાયા અભડાવી ન હતી. હવે એની મોડર્ન વાઈફના કારણે નવતર લાઈફ જીવવા લાગ્યો. મારું કાળજું કંપી ઉઠ્યું. મેં કહ્યું, બેટા, સારા કુટુંબના મા બાપનો દીકરો થઈને આ શું કરી રહ્યો છે? મમ્મી, તમારાથી સહન ન થાય તો તમે અહીંથી ચાલ્યા જાઓ. જેની ખાતર મેં જાત ઘસી દીધી, જેના સુખને ખાતર મારી સમગ્ર જિંદગી હોડમાં મૂકતા મેં પાછું વળીને ન જોયું હતું, એ જ દીકરો આવા વેણ ઉચ્ચારી રહ્યો હતો. પેટનો દીકરો જ જ્યાં પારકો થયો ત્યાં રોદણા રોવાનો શું અર્થ? બંને બેંકમાં નોકરી કરતા, હું ઘરનો ઢસરડો રાત દી કરતી. એક દિવસ વહુએ કાન ભંભેરડી કરી હશે તો કલ્પેશે મારો ચોટલો ઝાલીને ઘર બહાર કાઢતા કહ્યું, ચાલી જા, જ્યાં રસ્તો મળે ત્યાં જા. પુત્રએ પાટું મારીને બહાર કાઢી મૂકી. ભાઈ, સાંભળો મારી વાત, એ ડીશ મારનાર બીજો કોઈ નહીં પણ પેટનો જ દીકરો. 3 દિવસથી ઘરની બહાર નીકળી છું, કામ મળ્યું નહીં, છેવટે ભીખ માગવાનું સ્વીકાર્યું. એ ભીખનું પરિણામ એ આવ્યું કે હાથમાં ફ્રેક્ચર ને કપાળમાં ડીશનો ઘા. ભલભલા કઠણ કાળજાને કંપાવી મૂકે તેવી આ કથા સાંભળીને યુવાન રડી પડ્યો ને કહ્યું, હું તમારો પુત્રને સમજાવીશ અને માતા પિતાની સેવા કરવાનો પાઠ ભણાવીશ. માજી 2 દિવસમાં સારું થઈ જશે, હું કાલે આવીશ. બીજે દિવસે યુવાન દૂધ અને ફળો લઈએ હોસ્પિટલમાં ગયો, પણ વોર્ડમાં દાખલ થતા જ ખ્યાલ આવ્યો કે આજે સવારે દુખી વૃદ્ધાનું મૃત્યુ થયું છે. ત્રીજી ઘટના રાજકોટની 4-5 વર્ષ પહેલાની એક સત્ય ઘટના છે. કોઈ સારી કોલેજના એક યુવા પ્રોફેસર પાંચેક માળના એપાર્ટમેન્ટમાં એક સારા ફ્લેટમાં રહેતા. પરિવારમાં તેમના પત્ની અને એકાદ બે સંતાન તથા પ્રોફેસર સાહેબના માતૃશ્રી. માતૃશ્રીની ઉંમર સાથે કોઈ બીમારીમાં સપડાયેલા. બીમારી લાંબી ચાલી. તે જૂની પેઢીના કે જમાનાના મહિલા હોવાથી તેની જીવનરીત સાહેબના ધર્મપત્નીને ગમે નહીં. તેમનું બોલ્યું ચાલ્યું ઝેર જેવું લાગવા માંડ્યું. પછી તો આ રોજનું થયું એટલે પ્રોફેસર પત્નીને ટોર્ચિંગ કર્યા કરે. એક દિવસની કોઈ ભારે ઉશ્કેરણીથી આ પ્રોફેસર પુત્રએ પથારીવશ રહેતા વૃદ્ધ માતાને કહ્યું, ચાલો મારી સાથે અગાસી ઉપર હવા ફેર કરી આવીએ. એમ કહીને તેમને ટેકો આપીને અગાસી ઉપર લઈ ગયા અને કાયમનો પ્રશ્ન સોલ્વ કરવા તે માતાને અગાસીથી પાડી ઉપરથી નીચે ફેંકી દીધા. માતા મૃત્યુ પામી. તેમને એમ કે આ ઘટના આત્મહત્યામાં ખપી જશે, પરંતુ પાપ તો છાપરે જઈને પોકારે તેમ પોલીસ કાર્યવાહી થતા પગથિયેથી માતાને અગાસી ઉપર લઈ જતા પ્રોફેસરની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયેલી. આ પ્રોફેસર સાહેબ જેલમાં જીવનનો કોઈ બાકી રહી ગયેલો પાઠ ભણી રહ્યા છે. આમ ધર્મપત્નીએ જ અધર્મનું કામ કરાવીને પુત્ર અને માતા બંનેની જિંદગી ઠેકાણે કરી દીધી.
તો મિત્રો, આ હતી ત્રીજી ઘટના. હવે આપણે ચોથી ઘટના સાંભળીએ. છેલ્લી. શહેરોની આ હવા ગામડામાં પણ હવે લાગી રહી છે. થોડા વર્ષો પહેલાની કોઈ ગામની આ સત્ય ઘટના છે. એક ગરીબ કુટુંબમાં પરિવારના ત્રણ સભ્યો રહેતા, પતિ, પત્ની અને તેનો એક 5 વર્ષનો પુત્ર. ગામડા ગામની રીત સુખી અને સંસ્કારી હતા. કોઈ પ્રારબ્ધ જોગ પતિ પત્ની ભયંકર બીમારી લાગુ પડી. તેમને અંતકાળ દેખાવા લાગ્યો. છેલ્લા શ્વાસ ઘૂંટાતા હતા ત્યારે તેણીએ પોતાના પતિને કહ્યું, હવે તમે મને એક વચન આપો કે તમે આપણા આ પુત્ર ખાતર બીજા લગ્ન નહીં કરો અને તેને માની ખોટ પણ નહીં આવવા દો, એવી રીતે સાચવજો. એમ પાણીયારેથી પાણી મંગાવીને પતિના હાથમાં મુકાવી પ્રતિજ્ઞા લેવડાવી. ત્યારબાદ તેમની સુખદ અંતિમ ગતિ થઈ. પત્નીના ગયા બાદ પતિને માથે રસોઈ પાણીથી સાથે આ બાળકની મોટી જવાબદારી આવી પડી. તેણે પુત્રને ભણાવવાને વેલસેટ કરવા માટે ખેતીકામ વગેરેની વિશેષ મજૂરી રાત્રિ દિવસ કરવા માંડ્યો. પોતે દુઃખ વેઠીને પણ પુત્રને ભણાવતા ગયા. આ સાથે કહેવું પડે કે પુત્રને કામકાજના ભારણ વચ્ચે અમુક સંસ્કાર આપવાના રહી ગયા. પુત્ર ભણી ગણીને મોટો થયો, નોકરીએ લાગ્યો, તેને પરણાવ્યો. રહેવા માટે તેને એક સારું મકાન પણ બનાવી દીધું, જેમાં બે ઓરડા, મોટી ઓસરી, બહાર મોટું ફળિયું અને એક ઢોર બાંધવા કે કાર પાર્કિંગ માટેનું ઢાળિયું પણ બનાવ્યું. આ મકાનમાં વ્યવસ્થા મુજબ એક ઓરડામાં તેનો પુત્ર અને તેની પત્ની રહે છે. બીજા ઓરડામાં ઘરડા પિતા રહેતા. દીકરાના ધર્મપત્ની આધુનિક લાઈફસ્ટાઈલ વાળા હતા. તેને પોતાના વૃદ્ધ સસરા આંખમાં કણવાની જેમ ખૂંચવા લાગ્યા. તેણે પોતાના પતિને આ બાબતે કાનમાં ફૂંક મારવાનું શરૂ કર્યું. એક દિવસ કહ્યું કે આ ઘરમાં આપણા કોઈ અચાનક મહેમાન આવે તો તેને ઉતારો ક્યાં આપવો? થોડા દિવસ પછી મારા બહેન આવવાના છે, માટે તમારા વૃદ્ધ પિતાને પૂછી જુઓ, તેમને કાંઈ વાંધો ન હોય તો ઓસરીમાં રહે અને ઓરડા ખાલી કરે. પુત્રએ પત્નીની વાતમાં આવી જઈને પિતાને વાત કરી. પિતાએ પુત્રના સુખ માટે સારું એમ કહીને ઓસરીમાં ત્યાં રહેવા માંડ્યા.
થોડા દિવસો પછી પાછા પત્નીએ કહ્યું, આ તમારા પિતા આખો દિવસ ઉધરસ ખાતા કરે છે, તો તેમનો ખાટલો ફળિયામાં પતરા હેઠે રાખે તો રાત્રે શાંતિથી નીંદર તો આવે. પત્નીની માયાજાળમાં ફસાયેલા પુત્રએ પિતાને કહ્યું. આથી વૃદ્ધ પિતાએ પરિવારની શાંતિ માટે જ એ વાત પણ સ્વીકારી લીધી. પરંતુ દીકરાની પત્ની હજી તો પણ શાંતિ થતી નહોતી, કારણ કે બધાની સાથે તેમની પણ ચા પાણી જમવા વગેરેની વ્યવસ્થા કરવી પડતી હતી. આથી થોડા દિવસો બાદ ફરી પત્નીએ કહ્યું, હવે એક કામ કરો ને, આ તમારા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો તો આપણે બધાને વધારે સુખ થાય. દીકરાએ કહ્યું, હવે તેઓ જાજુ જીવવાના નથી. પત્ની કહે, પણ કોઈ આપણને મળવા આવે ત્યારે તેઓ ત્યાં પડ્યા હોય તે ખરાબ લાગે, માટે મૂકી જાઓ, ત્યાં પણ સેવા થાય છે ને. પત્ની ગેલા દીકરાએ તે વાત સ્વીકારી બાપાને ધીરેથી કહ્યું, હવે તમને વાંધો ન હોય તો પુત્રવધુ કહે છે, તમે વૃદ્ધાશ્રમમાં રહો તો સારું. અહીં બીજા ત્રીજા મહેમાન આવતા હોય તે આ બધું જુએ તો સારું ન લાગે, માટે કાલે તૈયાર થઈ જજો. પિતા શું કહે, છતાં કહ્યું, હવે હું બે પછેડી વસ્ત્ર માંડ ફાડીશ. છતાં પુત્ર પત્નીની જીદ હોવાથી મક્કમ રહ્યો અને તેણે ગામમાંથી બે ધોતિયા લઈ આવ્યા. બીજે દિવસે બાપાને આપ્યા ને કહ્યું, ચાલો. ત્યારે તે વૃદ્ધ પિતાએ એક ધોતિયું પાછું આપતા કહ્યું, લે આ તું રાખ, તું એટલો સારો છે કે મને ધોતિયું તું આપે છે, પણ આ તારો પુત્ર છે તે તું જ્યારે વૃદ્ધ થઈશ ત્યારે ધોતિયું પણ નહીં આપે, માટે તારે તે વખતે કામ લાગશે. તે વખતે તે વૃદ્ધ પિતાની વાત સાંભળીને પુત્રનો અંતરમાનો જાગી ગયો અને તેને થયું કે આ બહુ ખોટું થાય છે. મારે મારા પિતાની સેવા કરવાને બદલે આ પત્નીની ચડામણીથી તેમનો તિરસ્કાર કરીને વૃદ્ધાશ્રમમાં મૂકવા જવા તૈયાર થયો છું. ઘરમાં રહેલા મારા નાના પુત્ર ઉપર પણ આ સંસ્કારની જરૂર અસર થશે અને મારો પણ એ જ વારો આવશે, માટે આવું કરવું ઠીક નહીં. તેણે માતૃદેવો ભવ પિતૃદેવો ભવનો દ્રઢ નિર્ધાર કરીને પત્નીને પણ કહી દીધું, તારે આ ઘરમાં રહેવું હોય તો રહે, નહીતર ચાલી જા, પણ મારા પિતા તો આ ઘરમાં રહેશે અને તેની સેવા પણ હું કરીશ અને તારે પણ કરવી પડશે. પત્ની પણ સમજી ગઈ કે આ તો શેકતા શેકતા વધારે શેકાઈ ગયું છે, ધુમાડો નીકળતા માંડ્યો છે, માટે હવે આમાં કાંઈ કરવા જેવું નથી. પછી તો તેને પણ ભાન થયું અને પુત્રને સંસ્કાર આવે તે માટે આ દંપતી વૃદ્ધ પિતાની સેવા કરીને પ્રસન્નતા મેળવતા થયા. કહેવાનું તો એટલું જ છે કે માતા પિતા એ ઘરનું તીર્થ છે, માટે તેની સેવા સરભરા છે. ગૃહસ્થ ધર્મ પ્રમાણે કરવી જ જોઈએ. ભગવાન શ્રી હરિએ પણ આગમ ચેતી દાખવી શિક્ષાપત્રીમાં 200 વર્ષ પૂર્વે પોતાના આશ્રિતોને આ આજ્ઞા કરી છે. મિત્રો, આ હતી ઘટનાઓ કળિયુગના કપુત્રોની. આપણે અમુક ઘટનાઓ તમારી સમક્ષ રજૂ કરી, તમને કેવી લાગી એ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. અને હા, વિડીયો એક લાઈક અને તમારા મિત્રો સુધી પણ આ વિડીયોને પહોંચાડી દેજો. અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવી નવી અવનવી ઘટનાઓ સાંભળવા મળતી રહે. તો ચાલો ફરી મળીએ એક નવી ઘટના સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ. હર હર મહાદેવ મહાદેવ, હર હર, જય શ્રી રામ.